હેલો, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. કેમ છો?
મજા મજા, ગુડ મોર્નિંગ.
એટલે કેમ બેસી ગયો? કરવા માંડ.
થઈ ગયું.
થઈ ગયું.
કેટલા 20 20 ના સેટ કીધા.
એ તો એક બે એક બે હોય, ખાલી વોર્મઅપ છે. કિક
એટલે
એ નથી, આ શોલ્ડર મોબિલિટી કરી લે. અમારા ભાઈને કાલે જે એક્સરસાઇઝ કરાવી હતી ને એ બધી આજે રિપીટ કરવાની છે. જો જમ્પ કરવામાં ચડ્ડી ઉતરી જઈશ. દુખે છે હાથ?
યુટ્યુબમાં ચાલુ લઈ લો યુટ્યુબમાં.
આપે આપે.
બીજોને પણ બેઠી.
હમ.
એમ કયો ને યુટ્યુબમાં.
ભાઈ, સ્ટ્રો વગર ઉતરે નહીં હો.
હા, અને સ્ટ્રો અખંડ જોઈ કા દીવા. જો આવું બધું હાલે છે અને ગરમી ગજબની પડે છે, પણ કાંઈ થાય નહીં આપણાથી.
ભયંકર ઉનાળો,
હે,
ભયંકર ઉનાળો.
ભયંકર ઉનાળો થાય એટલું એટલું કર પૃથુ ખાલી, પછી થોડું સારું થાય ને પછી કરવાનું. જોકે આમ રોજ કર ને તો પછી નો જ વાંધો આવે. જાનુ શિરાસન શીખવાડું, હાલ. બસ જવું છે, બાય બાય.
આ ખબર છે.
બોલો, વડાપાઉં.
આજે મેં સવારે છે ને વિડીયો ઉતાર્યો ઉતાર્યો, બપોર વિડીયો ઉતારવાની હાલતમાં જ નહોતી.
શું કાંડ થયો એ જરા કહેશો તમે દર્શક મિત્રોને?
હું યાદ કરું છું ને તો મને અરે રાતે ઉપડી જાય.
આવી ક્યાંથી?
હું છે ને ગહેરા સદમામાં છું. ઊભા રહો, આ કઈ સાંભળવા નહીં દે. હું સદમામાં વહી ગઈ છું.
તારું મગજ સદમામાં વહી ગયું, મોઢું થોડું વહી ગયું.
અરે મોઢું નહીં, મારાથી રાડ જ એટલી પડાણી છે ને મને ગળું દુખે છે.
ક્યાં બાર ઓટલે આવી હતી? હા,
ચોકડીમાં.
વોશિંગ મશીનમાં જ નીકળી.
એ ક્યાંથી નીકળી ને ખબર જ નથી રહી. આમથી આવીને સીધી ચડી જ ગઈ.
મને ખબર કઈ રીતે પડી?
હાથ ઓલા આમ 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 થાય ને એના અહીંયા સુધી ચડી ગઈ હતી, આ પગમાં અહીંયા સુધી.
ગરોળીની વાત કરે છો એ?
આથી હું છે ને થોડાક આમ ખબર નહીં હું બહાર આવીશ કે નહીં.
બસ હવે હો, વધારે થાય છે.
આવી ગઈ છું બહાર.
તને એમ ન થાય ને રોજ દૂરથી દર્શન દઈ, આજ હાવ નજીકથી આવી.
મારે મળવાનું બાકી.
હમ.
હું હમણાં થોડુંક કામ પતે દઉં ને પછી માંડીને વાત કરું.
ચાલે છે તૈયારી વડાપાવની. અહીંયા ચાલે છે અમારા અથાણાની તૈયારી. આ છે ને, આ એટમ બોમ્બ બને છે કે
મમ્મીને આ મમ્મીના બેનપણીએ જે ઓલી આપી ને આખી કેરી બહુ ભાવી, અને એકતા દીદી મેં ફોટા મોકલ્યા ને તો કે મને આ ખાવું જ છે.
આખી કેરી.
તે મમ્મીને મેં કીધું 8 કિલો લીધી, 4 કિલો ઓલું, 4 કિલો ઓલું.
હમ. અથાણાની તૈયારી ચાલુ.
હા હો, હવે અથાણાની સીઝન આવી ગઈ.
મમ્મી, વિવેકને કહું છું, આજ તો ઊંડા સદમામાં વહી ગઈ છું એમ. હા.
એટલે મહિનો થાય બહાર નીકળતા.
ના ના, હમણાં વડાપાઉં ખાઈને કદાચ નીકળી જાવ તો.
હમ.
હજી તો કાલ સવારે હું ચોકડીમાં કેવી રીતે જઈશ હું વિચારું છું.
પગે.
હું મેન્ટલી હજી આમ પ્રિપેર્ડ થાઉં છું કે હું કેમ જઈશ.
પગે, નહીતર બીજો ઓપ્શન છે સ્કેટિંગ પહેરીને જવું હોય.
એવી પણ હા મમ્મી,
કેવી તને એમ ન થાય ને મને પગે લાગવા ન આવી એમ.
બહુ પૈસા આવશે, બહુ પૈસા આવશે.
હમ.
મારા પગમાં ગરોળી છે. મને એમ છે પણ ગરોળી અત્યારે પોતે સદમામાં હશે. તમે વિચાર કરો કે જી,
તે ઉતારી કઈ રીતે?
અરે મારી રાડ કેવી હતી મમ્મી પૂછે.
એના હાથે ભાગી.
ઈ ચડી જો અહીંયા ડોલ પડી હતી, મેં એમાં ડોલમાં આમ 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 પોતા તારવા, પછી પોતા તારવીને આમ નીચો હજી નીચોવાના નહોતા, અને પછી મેં એ ડોલ છે ને એક હાથમાં પોતા પકડ્યા હતા ને ડોલ આમ પકડીને બધી આખી ચોકડીમાં આમ આમ ઢોળી ઢોળીને એ ભેગી અહીંથી આમ ચડીને અને અહીંયા ચડી ગઈ.
હા હા.
એટલે મેં ડોલ ઘા કરી દીધી, પોતા પાળીએ પડ્યા રહ્યા.
હા.
પાછી આમ કરીને ઉતરીને પછી એટલામાં એટલામાં ઈ આમ ઉતરીને નહીં આમ ગઈ, અને મેં ડોલ ઘા કરી એટલે એ ડોલ પાછળ હતી જો ને.
હા.
પછી તો મમ્મીએ સાવણો લીધો, આમ ગઈને બે વાર આમ ગઈને પછી મશીનની અંદર વહી ગઈ, પછી બહાર જ ન આવી.
એ ગભરાઈ ગઈ છે બિચારી.
મને યાદ આવે છે ને આમ તોય આમ કંઈક થાય છે હજી.
ઈ કેતી આ તો વર્લ્ડ વોર થઈ ગયો, ભાગો ઈ કે.
એનો આમ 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 અડવાનું ઈ કેવું હતું.
લે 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 લે.
ગભરાઈ ગયું છે.
મને બપોર સુધી હું યોગામાં આવી તો મમ્મીને કહેતી, મમ્મી હજી ગળું બળે છે મને. હા મમ્મી,
હા.
રાડ કેટલી પડાઈ ગઈ. પાછા વિવેક મને શું કે, મેં ફોન કર્યો ને મમ્મી, વિવેક શું કે ખબર?
હા.
સારું છું ખાલી ઈ કે સોસાયટી ભેગી થઈ હતી, બાજુની સોસાયટી ભેગી ન થઈ કે.
બધા કે હું થયું, હું થયું, બધા મીડા બહાર નીકળવા.
પોણી સોસાયટી મેં ભેગી કરી જ નાખી હતી અને પોણી હમણાં અત્યારે રોંઢે પૂછી લીધું.
હમ. પોણી પોણી દોઢ થાય હો.
હા, તે દોઢ કરતા મોટી જ છે ને આપડી.
હમ.
હા મમ્મી,
હવ.
સવારે છે ને દવા નાખી હતી વ્હાઈટ ગરોળીને, એટલે પગમાં ચડી છે કાળી, એટલે મમ્મીને મેં કીધું મારે બદલો લેવા જ આવી હશે.
બરોબર. ઈ એમ કહેવાય તો હું વ્હાઈટ નથી, હું કાળી છું એમ.
પણ ઈ કાંઈ હતું ને ઈ
અને કેમ અંધારામાં રીંછ જોઈ લીધું એમ કરે તું તો.
સેજલ કે હું તો એ કે ટોયલેટ બાથરૂમ ધોવા ગઈ હતી, હું ઈ કે બહાર આવી કે મને એમ થયું મશીનમાં શોર્ટ લાગ્યો ઈ કે.
કોણ?
સેજલ.
થઈ ગયા રેડી મરચા
મરચા છે ને
અને અહીંયા પાઉં રેડી થઈ ગયા છે.
ચટણી બધું લઈ લો, રેડી છે બધું.
બહાર કાઢ લઉં ચટણી.
ઓલી આ મીઠી ચટણી બહાર જ પડી છે.
ગ્રીન ચટણી, આ છે મીઠી ચટણી. આવો બધા ગરમા ગરમ વડાપાઉં ખાવા, કેમ મજા આવે. ભાઈની ઈચ્છા હતી કેમ
મેં ઢોસાનું કીધું તેને કા મમ્મી,
આમ પૃથુના માનમાં બન્યું છે.
હા.
મેં કીધું શ્રીફળ પડ્યું છે ને આપણે હમણાં બે ઉપરા ઉપરી વધેરાણા,
કાલ ઢોસા કરી નાખ.
બાપ દીકરા બેન કેવાનું છે.
કોને ખબર
હમ.
મારા બેટા.
મજા આવે છે.
મજા તો આવે બધાય.
બનાવવા વાળાને મોઢા ઘસાઈ જાય લોછી લોછી
હમ.
શાક ને રોટલા ક્યારેક ક્યારેક ખવાય.
ગરમીમાં.
મને એવું ન આવડે.
એ મને ન આવડે.
કરી લઈએ રેડી, પછી જમી લઈએ કેમ.
વડા થઈ ગયા રેડી. હવે બેનની પૂરી તૈયાર થાય. અહીંયા બે ટપોડિયા જમવા બેઠા, પૃથુનો ફ્રેન્ડ ને ઈ. કેવા છે વડાપાવ પૃથુ? મસ્ત આવ્યો દીકા? ખાઓ, ચટણી આપો. થઈ ગયું રેડી, હવે જમી લઈએ. કેમ?
વિવેક ભાઈ, સારું બન્યું છે.
એકદમ મસ્ત.
બે ચટણી મિક્સ કરી. ઓકે પૃથુ, થોડું ઘડીક વાર મારો દીકરો ધીમું કરે ટીવી. એમાં અંદર ચીલી મૂકીને ખાવ કા ચીલી જોડે રાખો, મજા આવે.
આવું ને બાઈક બહુ મસ્ત લાગે.
હાલો મમ્મી,
હાલો.
બહાર જ ભાઈ, અથાણાનું કામ પતી ગયું.
બહુ ફાઇન બન્યું.
જો ભાઈ સામે બધું ઢાંકીને મૂક્યું.
પતી ગયું કામ.
મમ્મી, અથાણાનો વિડીયો છે ને બેનના મોઢામાં પાણી આવશે.
હા, જો એકતા બેન ને.
જો આ વખતે આવું બનાવવાનું થોડુંક. હા,
હમ.
એ તો પણ મૂંગી થઈ ગઈ ગાડી.
ભૂખ જ એટલી લાગી ત્યારની.
એવું છે, કાંઈ નહીં, જમી લો. હાલો ચલો, બધા છે ને વડાપાઉં ખાવા આવો. અને હું અત્યારે તો સદમામાં બહાર આવી ગઈ છું. હમણાં બે ત્રણ વડાપાઉં ખાઈ લઉં ને પછી પાછી સદમામાં વહી જઈશ.
ખાવા પૂરતા જ બહાર આવે.
ખાવા પૂરતી જ બહાર આવું. આજે પણ જે સુપરી ગરોળી પગમાં ચડી છે કા મમ્મી? ચલો વડાપાઉં ખાવા.
એ સુપર રેડી, સુપર યાદ આવી ગઈ.
સુપર છે ઉપર.
તો બધાએ જમી લીધું. અહીંયા અમારા જો સાફ સફાઈ ચાલે. કેમ
હે,
સાફ સફાઈ ચાલે? મજા આવી ખાવાની
બહુ મજા આવી.
હે ને?
ગરમી.
હવે મારે જવાનું છે બહાર. એમાં એવું થયું છે, નિકિતાનું એક્ટિવા છે ને એને લાગી છે ભૂખ.
ખવડાવવા જાઉં હોટલમાં.
હા.
જો પપ્પા હતા ને ત્યાં સુધી મને કોઈ દિવસ પેટ્રોલ પુરાવા જવા જ નહોતા દેતા.
હા, તે હવે જાણે કેમ તું જા છો?
એટલે હવે તમારે રાખવું પડે કે નહીં પપ્પાનું?
તારે વગર કીધે ફૂલ થઈ જાય ટાંકી, ખબર છે?
તે પણ એટલે જ વાત છે.
અને પાછી એને ખબર ન પડે હો, એ કે હવે આટલું છે, થોડુંક નખાવી દેવાય.
મને પપ્પાનો મતલબ જવા નહોતા દેતા, મતલબ કે મારો થોડાક દિવસ થાય ને એટલે પપ્પા મારી ગાડી ચેક કરી લેવા, પેટ્રોલ છે ન હોય ને એટલે ઈ
એક્ટિવાનો કાંટો વિકલાંગ ન થઈ જાય ને ત્યાં સુધી હલે નહીં.
એટલે છે ને પપ્પા એમ કે આજે હું તારું લઈ જાઉં, મારું ઘરે મૂકીને જાઉં છું, તારે એક્ટિવા હું પેટ્રોલ નખાવડાવું એમ.
હાલો, હું નખાઈ આવું. Okay, bye bye.
અષ્ટ સિદ્ધિનો નિધિ કે દાતા,
અષ્ટ સિદ્ધિનો નિધિ કે દાતા,
અસબર દીન જાનકી માતા,
અસબર દીન જાનકી માતા,
રામ રસાયન તુમ્હરે પાસા,
રામ રસાય તુમરે પાસા,
સદા રહો રઘુપતિ કે દાસા,
સદા રહો રઘુપતિ કે દાસા,
તુમ્હરે ભજન રામ કો પાવે,
તુમરે ભજન રામ કો પાવે,
જન્મ જન્મ કે દુઃખ બિસરાવે,
જન્મ જન્મ કે દુઃખ બિસરાવે,
અંતકાલ રઘુબરપુર જાઈ,
અંત કાલ રઘુબરપુર જાઈ,
જહાં જન્મ હરિભક્ત કહાઈ,
જहाँ જન્મ હરિભક્ત કહાઈ,
और દેવતા ચિત્તન ધરઈ,
और દેવતા ચિત્તન ધરઈ,
હનુમંત સેઈ સર્વ સુખ કરઈ,
હનુમંત સે ઈ જગ સુત કરી, સર્વ સુખ કરી,
હનુમંત સેહી સર્વ સુખ
કરઈ, સંકટ કટે મિટે સબ પીડા,
સંકટ કટે મિટે
મીટે
મિટે સબ
સબ પીરા,
સબ પીડા.
પીડા, જો સુમિરે હનુમંત બલબીરા,
જો સુમિરે હનુમંત બલબીરા.
જય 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 હનુમાન ગોસાઈ,
જય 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 હનુમાન ગોસાઈ,
કૃપા કરો ગુરુદેવ કી નાઈ,
કૃપા કરો ગુરુદેવ કી નાહી,
જો સત બાર પાઠ કર કોઈ,
જો સત બાર પાઠ કર કોઈ,
છૂટહિ બંદી મહાસુખ હોઈ,
છૂટ હી બંદી મહાસુખ હોઈ,
જો યહ પઢે હનુમાન ચાલીસા,
જો યખ પઢે હનુમાન ચાલીસા,
હોય સિદ્ધિ સાખી ગૌરીસા,
હોય સિદ્ધિ સાકી ગૌરીસા.
તુલસીદાસ સદા હરિચેરા,
શુદ્ધિ તુલસી સાત
તુલસીદાસ
તુલસીદાસ.
તુલસીદાસ સદા હરિ ચેરા,
કીજે નાથ હૃદય મહડેરા,
કીજે નાથ હૃદય મહ ડેરા.
પવનતનય સંકટ હરન મંગલ મૂર્તિ રૂપ, રામ લખન સીતા સહિત હૃદય બસહુ સુરભૂપ, સિયાવર રામચંદ્ર કી જય, પવન સુત હનુમાન કી જય, જય શ્રી રામ.
જય કી જય.
આ દોહા બોલી લે.
પવનત
તનય
તનય સંકટ હરણ
સંકટ હરન
મંગલ મૂર્તિ રૂપ
રામ રામ લખન સીતા સહિતા
હૃદય બસહુ સુર ભૂપ.
સુરભૂ.
ત્વમેવ માતા
પિતા તમેવ તમેવ સર્વં તમેવ તમેવ વિદ્યા સમિનમ તમેવ તમેવ સર્વં મમ દેવ દેવ.
બંધુ.
અમને ખવડાવે ક્લાસ.
દેવીન છોકરાઓને હવે સુવડાવી દઈએ.
છે ને હવે એક આ શ્લોક કરે. શાંતકારમ ભુજગશયનમ પદ્મનાભમ સુરેશમ વિશ્વધારમ ગગન સદૃશમ મેઘવર્ણં શુભ. આ એક શ્લોક આજે કરી લે મોઢે. માતાજીનો વારો છે, લાવો ને.
અહીંયા આવતો દેવો.
ભજન
ચાલો, હવે આ વિડીયોનો એન્ડ અહીંયા જ કરીએ. મળીએ કાલે નેક્સ્ટ વ્લોગમાં. ગુડ નાઇટ, જય સ્વામિનારાયણ, બાય બાય.
ગગન સુદૂરં.